भैया, कितने वाले हैं?
यहाँ से ये 80 वाला है, वाला है, उधर 50 वाला है।
80 वाला। 90 वाला, 50 वाला। अच्छा।
वो 50 वाला उधर दो लाइन।
अच्छा।
वो 60।
कितने वाला है ये?
150।
कितने वाला है? 10 रुपये मीटर। कितने वाला है भैया? 50 रुपये मीटर। कितने वाली है?
5 रुपये मीटर, 5 रुपये मीटर।
5 रुपया मीटर।
ये 5 रुपये मीटर, ये 10 रुपये मीटर।
और ये?
सब 5 रुपये।
सब 5 वाली। 20 rupees. Hi guys, good evening, and I'm Brijesh Purohit and welcome back. Nah, welcome. I'm Brijesh Purohit and welcome back to my YouTube channel and welcome back to the another vlog, another video. I ignore the mess I have. I need to groom. મતલબ બસ શેવ કરાવવાની છે, વાળ વાળ થોડા સેટ કરાવવાના છે, બધું કાલે થશે. This is a Saturday and આ વીકેન્ડ બહુ જ વર્કિંગ વીકેન્ડ થવાનું છે in terms of content creation. I have lined up so many things in this Saturday and Saturday and Sunday. તો મેં વિચાર્યું કે વ્લોગ તો ચાલુ કરવો જોઈએ, તો વ્લોગ કરીએ એના પહેલાં જે છે આપણે ચા અને મસ્ત એવા સાબુદાણાના પાપડ ખાઈ લઈએ. એન્ડ હું જે થોડું ઘણું કામ કરી રહ્યો હતો, I was just setting some footages and everything in MacBook, કે ફોનમાં જે છે થોડી સ્પેસ પણ કરવાની હતી, તો જે કોન્ટેન્ટ આવી ગયું છે અને જે વિડીયો હવે સ્ટોર રાખવાના છે એ બધા મેં મેકબુકમાં ટ્રાન્સફર કરી દીધા એન્ડ મેકબુકને બી થોડું ચાર્જ કરવા મૂકી દીધું. એન્ડ થઈ રહ્યા છે સાંજના 5:30 એન્ડ તડકો જુઓ તમે ખાલી. આમ એવું લાગે કે હજી તો આમ કેટલા 4:30 બી નહીં થયા હોય, 4, 3:45 થયા હશે એવો તડકો છે બહાર. બટ એવું છે કે હવે જવું જ પડશે, કારણ કે પછી અંધારું થાય તો ફટાફટ અંધારું થઈ જાય છે, લાઈક સનડાઉન ફટાફટ થઈ જાય છે. So I need to go. આપણે જઈ રહ્યા છે, as you know from the thumbnail and title, Vatva market, વટવાનું કાપડ બજાર, જે એકદમ સસ્તું હું કહી શકું અમદાવાદમાં. અત્યાર સુધીને મેં જેટલા કાપડ બજાર ફર્યા છે રામરાજ્ય સિવાય, રામરાજ્યમાં બી છે જ, પણ એ થોડું ઘણું મોંઘું હોય છે. ઘણા બધા કમેન્ટમાં હજી બી મને એવું લખે છે કે ભાઈ, બહુ મોંઘું છે, બહુ મોંઘું છે, બહુ મોંઘું છે. પણ એવું જરૂરી નહીં હતું કે બધી જગ્યાએ બધી દુકાનોએ સસ્તું હોય. અમુક અમુક સ્ટોલ્સ ઉપર અમુક અમુક લારીવાળા હોય કે ઠેલાવાળા હોય, એ લોકો જ સસ્તું આપે. એનું જરૂરી નથી કે આખું માર્કેટ જ સસ્તું હોય, બરાબર? આમ સારા કપડાં લેવા જોઈએ તો મોંઘું બી મળે જ ને, ઓબ્વિયસલી છે. તો અમે જે છે વટવા માર્કેટ, ત્યાં મોસ્ટ ઓફ તમને સસ્તું જ મળી જશે. ત્યાં એવું નહીં કે આ ભાઈ આ ભાઈ બધા અલગ અલગ કહે છે, પણ ડિપેન્ડ્સ અપોન ક્વોલિટી બી હોય છે. પછી એવું નહીં કે સારી ક્વોલિટી લો અને પછી એ પણ તમને સસ્તા મળી જાય તો એટલે મેં કીધું બહુ ટાઈમ થઈ ગયો અને ઘણા બધા લોકો હજી પણ એ જ વિડીયો સ્ક્રોલ કરતા હોય છે. 1 લાખ વ્યૂઝ થઈ ગયા I guess એ મારા વટવા માર્કેટના શોર્ટ્સને, એન્ડ એના મેઇન વ્લોગ જે મેં બનાવ્યો હતો એના બી અરાઉન્ડ 50-60 હજાર પ્લસ વ્યૂઝ છે. સો I thought કે ચલો રાઉન્ડ ટુ થઈ જાય, પાર્ટ ટુ થઈ જાય. તો હું જઈ રહ્યો છું આજે વટવા માર્કેટ. એના પછી હું જવાનો છું બે ત્રણ સ્ટ્રીટ ફૂડ કવર કરવા માટે. કોલાબરેશન્સ મારી પાસે પડ્યા છે હમણાં સ્ટેના, બટ આ ગરમી જોઈને મારે કોઈ પણ સ્ટેમાં હમણાં જવું નથી. હવે ચોમાસું જેવું ધીરે ધીરે ચાલુ થશે એવું અમે વિચાર્યું છે કે થોડું ઘણું ફરવાનું જોઈશે. બાકી નિયર બાય રિઝોર્ટ્સ હશે તો થોડું ચિલ વીકેન્ડ કરવા જતા રહીશું, બટ હમણાં જે બી છે એ બધા દૂર દૂરના છે, so I don't wanted to go. Okay, તો ચલો ફટાફટ ચા નાસ્તો કરીએ અને પછી સ્ટાર્ટ કરીએ અને આ બધું ગ્રૂમ જે છે કાલે કરીશું. તો let's go. So I am all ready. ખબર નહીં, આમ એવું ટ્રાય નહીં કરતો કે હું બ્રાઉન જ પહેરીશ, પણ મારા હાથમાં બ્રાઉન જ આવી જાય. બ્રાઉન ટી શર્ટ, બ્રાઉન, આજે તો શું કહેવાય, રૂમાલ બી બ્રાઉન આવી ગયો and I am wearing this brown track. તો બધું બ્રાઉન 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 જ થઈ રહ્યું છે. I don't know, short ટર્મમાં હું બ્રાઉન બોય બની જઈશ, મને એવું લાગી રહ્યું.
આ જ માર્કેટનો સેમ વિડીયો જે છે મારી ચેનલ પર મેં ઓલરેડી મૂકેલો છે. જે તમે ના જોયો હોય તો મારી ચેનલને જે છે તમે સબસ્ક્રાઈબ કરી લો અને નીચે સજેશનમાં પણ તમને આ વિડીયો મળી જશે અને હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ એક લિંક એડ કરી દઈશ. જો ઘોડાસર બાજુથી તમે આવો છો તો આ કેનાલ જે છે તમને દેખાય છે. જેવી જ આ કેનાલની પાસે ત્રણ રસ્તા કે ચાર રસ્તા પડે છે અને રાઈટ હેન્ડ સાઈડ તમે જે છે ટર્ન લેશો તો તમને જે છે માર્કેટના જવા માટેનો એક્ઝેક્ટ રસ્તો મળી જશે. જે આ ટર્ન જે છે એ મેં લીધો. ઘણા બધા લોકોએ મને ઇન્સ્ટાગ્રામ પર કમેન્ટ કરી છે, 600-700 લોકોએ કમેન્ટ કરી છે કે એડ્રેસ કો, એડ્રેસ કો. તો this is the detail address which I am explaining in this vlog. Detail address જે છે તમને કેપ્શનમાં પણ મેન્શન કરી દઈશ, તો તમે કેપ્શન પણ જઈને ચેક કરી શકો છો અને ઇન્સ્ટાગ્રામમાં પણ મેન્શન કરી દઈશ. જેમ જેમ ફેસ્ટિવલ કે એવું કંઈક ચાલતું હોય તો એ પ્રમાણેના જે છે અહીંયા ફેબ્રિક્સ આવતા રહેતા હોય છે. આ ટાઈમ પર એટલી બધી ફેબ્રિક્સની વેરાયટી નથી જોવા મળી મને.
भैया, कितने वाले हैं?
बेटा, ये यहाँ से ये 80 वाला है, 90 वाला है, उधर 50 वाला है।
80 वाला, 90 वाला, 50 वाला, अच्छा।
वो 50 वाला उधर दो लाइन, वो 60 वाला है।
अच्छा। कितने वाला है ये? कितने वाला है? 10 रुपया मीटर।
सब 20-20 में दे देता हूँ।
सब टुकड़े ही है।
टुकड़ा भी है, मोटा भी है।
ये बात गलत है। ये अभी आज तुम्हारे सामने ये कितने पैसे दे रहे देखो। मैं दिया ही नहीं दुपट्टे में, कल तो लाया हूँ, कल से तो शुरुआत करी है मैंने।
कितने वाला है भैया? 50 रुपये मीटर।
બાર્ગેન કરાવીને તમે જે છે 30થી 40 રૂપિયા મીટર પણ લઈ શકો છો. એન્ડ આ વખતે ખબર નહીં એટલી બધી કંઈ વેરાયટી નથી કે આપણને બહુ બધી વેરાયટી જોવા મળે. I guess festival કે એવું કંઈ નજીકમાં છે નહીં એના લીધે.
कितने वाली है?
5 रुपये मीटर, 5 रुपये मीटर।
5 रुपया मीटर।
ये 5 रुपये मीटर, ये 10 रुपये मीटर।
और ये सब 5 वाली।
सब 5 रुपये। खाली ये 10 रुपये।
अच्छा, 20 रुपीज़ બંડ. આ સારું છે,
और शर्ट वर्ट के लिए तो फिर छोटा पड़ेगा ना।
આ સારું છે, હે ને?
हम्म।
20 રૂપિયાનું બંડલ.
शर्ट में भी क्या था, शर्ट में भी तुम्हारा माप का हो जाओ वो आगे अंदर भी तो साथ में।
तो फिर
આ પર્પલ બી મસ્ત છે, બી મસ્ત છે.
टुकड़ा टुकड़ा ना हो ऐसा।
20 રૂપિયાનું જ બંડલ છે. આપણે મેં મને ખબર એક શર્ટ બનાવડા બે પેલા એના જેવું જ છે આ તો, હે ને?
हम्म।
આ ખોલાવડે ને એવું હોય તો.
हम्म।
ये सब टुकड़े तो नहीं होंगे ना? पूरा ही तो है।
ये सलंग जैसे ताका नहीं है ये इतने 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 लंबाई में खाली।
अच्छा, टुकड़ा टुकड़ा है, टुकड़े है ना?
हाँ।
नहीं तो रहने दो।
એવરી ટાઈમ તમે માર્કેટ વિઝિટ કરો ને એવરી ટાઈમ તમને જે છે એકદમ ફેન્ટાસ્ટિક વસ્તુ મળી જાય એકદમ ઓછા ભાવમાં, એવું જરૂરી નથી હોતું. આ વખતે હું ગયો તો લિટરલી મને કંઈ જ નહોતું મળ્યું કામનું અને મોસ્ટ ઓફ વસ્તુઓ મને નાકામની જ દેખાતી હતી અને એકદમ કહેવા જઈએ તો એટલું કંઈક સારું ફેબ્રિક નહોતું.
कितने वाला है?
40 रुपये मीटर वर्क वाला
और नुकसान ही है ना पर ये नुकसान ही है
हाँ,
पटा हुआ।
ना।
वो उसको हटा के देंगे ना। एक ये रहा कलर,
इसका कितना है? कॉटन है 40।
वो भी 40 डबल पन्ना भी है।
For 40 rupees, ये भी 40 रुपीज़ में है।
इसमें कलर और
આ વાળા બી સારા છે, જો લાઇનિંગ વાળા પિંક ને પેસ્ટલ ટાઈપના.
કલર આ શર્ટ માટે મને તો ગમે.
તો પછી બહુ વધારે પેલું એ લાગશે શર્ટમાં તો.
તો બી મેં જે છે થોડું ઘણું એક્સપ્લોર કર્યું હજી પણ ક્યાંક કેવું હિડન જેમ છુપાયેલું કે ઇવન સસ્તામાં કોઈની પાસે થોડું બચ્યું તો મળી જાય. સમર સિઝન ચાલી રહી છે તો I guess કોઈ અપકમિંગ સારો એવો ફેસ્ટિવલ હોય, એવું કંઈ હોય ત્યારે વધારે વેરાયટીઝ ને એવું બધું જોવા મળતું હોય છે. આ વખતે હું ગયો ત્યારે નોર્મલ વેરાયટી જ હતી, જે યુઝ્યુઅલ વસ્તુઓ મળતી જ હોય છે, એવું કંઈ ડિફરન્ટ અને એકદમ કંઈક અલગ નહીં. આ વખતે મને થોડુંક યુઝડ માલ પણ લાગ્યું અને most of the print which I didn't like, and અમુક જગ્યાએ સારું હતું પણ એકદમ કોમન અને જે નોર્મલ હર વખત આપણે લઈએ છીએ એવું જ હતું, કંઈક નવું નહોતું જે આપણે ટ્રાય કરી શકાય એવું માટે.
પર્પલ ટુકડા છે.
અને અમુક જે હતું સારું, બટ હમણાં મારે કોઈ નીડ નથી એને લેવાની, તો I didn't get it. But in case તમે લોકો જાઓ છો તો પ્રોપર પૂરું માર્કેટ ચેકઆઉટ કરજો, એક્સપ્લોર કરજો પહેલાં અને પછી જ ખરીદી કરજો, કારણ કે બધી જગ્યાએથી ભાવ થોડા થોડા ડિફરન્ટ હોઈ શકે છે અને અમુક જગ્યાએ તમને ભાવ વધારે ઓછા કરી આપે અને અમુક જગ્યાએ તમને વધારે કોસ્ટલીમાં આપી શકે. તો તમે કમેન્ટમાં મને એવું કહેશો કે બહુ મોંઘું હતું, બહુ મોંઘું હતું, પણ અમુક લોકો બાર્ગેનિંગ સારું એવું કરી દે છે. તો તમારે 5-10 જગ્યાએ પૂછીને પહેલાં એક્સપ્લોર કરવાનું અને ફેબ્રિકની ક્વોલિટી જોવાની એન્ડ then તમારે બાર્ગેન કરી શકો છો.
ये कितने वाला है ब्लैक? 50 रुपये मीटर। और ये वाला? अच्छा, कितने वाला लेस? 10 रुपये मीटर।
આ માર્કેટનો જે છે પહેલો વીડિયો જોશો તો 1 રૂપિયા મીટર પણ જે છે અહીંયા લેસ મળતી હતી. હા, તમે વીડિયો જોશો તો ત્યાં તમને દેખાશે જ કે કોઈ એક ભાઈ હતો જે 1 રૂપિયાની મીટર લેસ વેચતો હતો. સેમ આવી જ લેસ. તો ક્યારેક ઓફર પણ ચાલતી હોય છે આવી જ રીતની, you never know.
Hi guys, so I am back with the market. માર્કેટમાં એટલું કંઈ અમને લોકોને મળ્યું નહીં અને બહુ સરપ્રાઈઝ.
તું કયા માર્કેટમાં ગયો હતો?
ઓકે, સો એટલું બધું કંઈ હતું નહીં અને કંઈ હતું નહીં.
મને કે, મને કે, મને કે પેલા
અને એના પછી અમે લોકોએ મથુરાવાસીની ચાટ બી ખાઈને આવ્યા, બહુ મસ્ત હતી.
કયા
It was really really good.
કયા માર્કેટ?
And હમણાં હું આવ્યો છું અહીંયા, હવે મારું થવાનું છે અહીંયા સ્કિન કેર ને હેર કેર ને બધું અહીંયા થવાનું છે આજે.
ના, હું સ્કિન કેર ને ખબર તું મને કે કયા માર્કેટ,
મારો my girlfriend did my skin care and hair care.
કયા માર્કેટ, કયા માર્કેટમાં ગયો હતો? પેલા કે, પેલા કે કયા માર્કેટમાં ગયો?
My girlfriend did my skin care and hair care. Guys, હવે
ઓકે ગાઈસ, તો અમે બહુ બહુ સારી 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 વાતો કરી છે અમારા મેરેજની, અમારા કંઈક કંઈકની.
અરે રે, ભૂલી ગયો તો. કઈ નહીં, સોમવારે જતા આપણે તો જે મજા આવવાનું છે સોમવારે.
તો આઈ એમ સો હેપી કે he is satisfied with my decision and he is supporting me and I am supporting her, so I am so happy.
હા ને, વાંધો નહીં. હા ને, હા, જય Shri Krishna.
Okay, સો ગાઈઝ, અમે હવે બનાવી રહ્યા છે ખીચડી,
એ હા,
અમે બહુ બધી વાતો કરી છે 10 વાગ્યા સુધી, અમને ખાવાનું બનાવવાનો ટાઈમ જ ના મળ્યો.
કારણ કે અમારે એમાં એવું હતું કે બહારથી અમારે એટલું કંઈ ખાવાની ઈચ્છા હતી નહીં.
લો, ઉનાળામાં દૂધ રહી ગયું છે. હવે ફોન આવ્યો કે દૂધ લઈ ગયો, બહુ દૂધ આવ્યું વખતે. મેં કઈ કયા ક્લાસ જવાનું છે આમાં ત્યાં એ જશે.
લો, એમાં એવું હતું કે બહારનું હમણાં ખાવાની ઈચ્છા હતી નહીં અને અમારે રાતે
આ શું છે? એ
ખવાય છે, ખા.
માણેક ચોક બી જવાનું છે, તો અમે વિચાર્યું કે રાતે બહારનું ખાવાનું જ છે, તો હમણાં અમે લોકો ખીચડી બનાવી દઈએ.
તું દસ દાળ પછી ખાવ તો ખા.
હા, એ તો ખાઈશ ભાઈ તો.
અને હમણાં અમે લોકો ખીચડી જ બનાવી દઈએ.
હો, ઘરનું જ સારું ભાઈ, બહારથી ના મંગાવું કઈ.
તો અમે લોકો હમણાં ખીચડી, પછી રાતે એમ બી માણેક ચોક જવાનું છે, તો બહારનું ખાવાનું જ છે.
મને નહીં ખાય.
અમે તો પીશું.
આહા,
મને પીસવું નહીં. ના લાખ નહીં ખાઈ બે, મને પીસવું જ બસ.
સો let's make a khichdi. અમારી ખીચડી બની ગઈ છે. અહીંયા જે છે દાળ રેડી થઈ રહી છે.
મદ્રાસી દાળ, મદ્રાસી દાળ.
દાળ ઓલરેડી બપોરે જ બની હતી, હવે ખાલી અમે લોકો ગરમ કરીએ છીએ.
You can say Madrasi dal.
Yes, flash કેમ ચાલુ થઈ ગઈ? એન્ડ આ બનાવી રહી છે છાશ, પાણી નાખ્યા વગરની.
એ ભલે નાનું પણ છે, પછી પાણી નાખશે.
ખીચડી બનાવ તો આવી કદી ના બનાવતી હોય.
હા, તને બનાવતા આવડી ગયું ને?
હા.
બસ, હવે આવી જ બનાવે.
મસ્ત બની છે હો, ઢીલી ઢીલી.
બસ હવે.
તો it's a dinner time, guys. મસ્ત એવી ખીચડી અને દાળ ભાત બી હતા મદ્રાસી.
અને ફ્રોથી છાશ.
તો we are going to have this છાશ એન્ડ ભૂંગળા, કારણ કે સાંજે બહારનું ઠૂસવાનું છે, રાતે મતલબ.
ભૂંગળા. થોડુંક.
So guys,
થોડો ઊંચો આય, ઉપર આય હજી. બસ.
now it's time for a skin care. She is going to do what? What?
Facial.
Okay.
હું આજે કરાઈ નહીં, હવે તમારો વારો.
Okay.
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 તમારા હેર વેર આમ પાર્લરવાળી દીદી જેવા કરાવી દીધા જો.
So let's enjoy. આમને ડિટેન થઈ કાઢ.
હવે ગાઈઝ, આમનો ફોન જઈ રહ્યો છે ચાર્જિંગમાં બહાર અને હવે આમને રિલેક્સેશન થઈ મળશે થોડું.
So guys, this is my before and after છે.